નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેડૂતો આનંદો, ખેડૂતોને આનંદવાનો સમય આવ્યો આવ્યો આવ્યો. 3 લાખ મેટ્રિક ટન ડુંગળીનો નિકાસ કરવાની મંજૂરી મળી. એટલે ખેડૂતો, એવા ખેડૂતો જે લોકોએ ડુંગળીનો પાક વાવ્યો છે, જે ખેડૂતોએ ડુંગળી વાવી છે, એવા ખેડૂતો માટે હવે આનંદવાનો સમય આવી ગયો છે. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવ્યો, 3 લાખ મેટ્રિક ટન ડુંગળીનો નિકાસ કરવામાં આવશે. 2023માં ડુંગળીના ભાવ વધ્યા હતા ત્યારે પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો કે હવે ડુંગળીની નિકાસ નહીં થાય, જેથી કરીને ડુંગળીના ભાવ થોડા નીચે આવ્યા હતા. પરંતુ અમિત શાહની બેઠકમાં આ નિર્ણય લઈને 31 માર્ચ 2000 સુધી જે નિર્ણય રાખવામાં આવ્યો હતો ડુંગળીના નિકાસ ઉપર, એ હવે હટાવી દેવામાં આવ્યો છે. તો હવે ડુંગળીના ભાવમાં થોડો વધારો થઈ શકે છે અને ખેડૂતોને ભાવ ઊંચા મળી શકે છે. તો ખેડૂતો માટે કેન્દ્ર સરકારે આનંદવાનો સમય આવ્યો છે અને સમય આપ્યો છે. તો આનંદો આનંદો આનંદો, ખેડૂતો આનંદો. નમસ્કાર.